સોમનાથની તો ગીર સોમનાથના તાલાલા ઉના રસ્તા પર બંધ કરાયેલા પુલોના ડાયવર્ઝન આપવા માંગ કરાઈ છે. ગીર સોમનાથ ભારતીય કિસાન સંઘે કલેક્ટરને કરી છે લેખિતમાં રજૂઆત. જામવાળા અને થોરડી પુલને બેરિકેડ કરી બંધ કરાતા વિદ્યાર્થીઓ અને લોકો ત્રાહિમામ. બંને પુલની આસપાસ સત્વરે ડાયવર્ઝન ચાલુ કરવા માંગ ઉઠી છે. બંને પુલો બંધ હોવાથી વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર પડી રહી છે, તો ખેડૂતોને જણસી લઈ જવામાં પણ પરેશાની થઈ રહી છે. કિસાન સંઘની રજૂઆત બાદ ડાયવર્ઝનની માંગ નહીં સંતોષાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
રોડ બાબતે તો અમારી રજૂઆત હતી કે ભાઈ ઓલો ગંભીર એક પુલ પડ્યો અને ત્યાં જે કાંઈ માનહાનિ બની છે એ એક ગંભીર સમસ્યા છે, પણ એને ધ્યાનમાં લઈ અને સરકાર છે એ પરબારો ડિસિઝન લઈ લીધું. તમામ પુલોને તપાસ કરીને તમામ જે નબળા પુલો હતા એમાં બેરિકેડ નાખ્યા. અમારા જાંબાળાનો પુલ છે હજી તો બાર વર્ષ પહેલાં બન્યો છે, જેની કેપેસિટી પાંત્રીસ વર્ષની છે, તો એ પુલ બંધ કરવામાં આવ્યો છે તો એ જે કોઈ ખેડૂતોને જે નુકસાની છે એને ફરવા જવું પડે એ જવાબદારી અમારી તો નથી. જે લોકો પુલ બનાવે છે તો એની સામે પગલાં લેવા જોઈએ અને જે ખેડૂતોને અત્યારે સમસ્યા છે ફરવા જવું પડે છે તો એ તમામ ખર્ચ છે એ કોન્ટ્રાક્ટર પાસેથી લેવો જોઈએ અને આમ પબ્લિકને જે ફરવા જવું પડે છે એના ભાડામાં એને ડિસ્કાઉન્ટ દેવું જોઈએ. મારી સરકારને રજૂઆત છે કે બામણાસા અને જાંબાળા તાલાળા ઉના હાઈવે સદંતર આજે પંદર દિવસથી આ બંધ છે. ત્યાં કોઈ પણ જાતની ત્યાં ફરકવામાં આવ્યા નથી કોઈ પણ નેતાઓ, અને જે વિદ્યાર્થીઓને એક બાજુ ભણતરની વાતો કરવામાં આવી રહી છે અને એક બાજુ વિદ્યાર્થીઓ છેલ્લા દસ દિવસથી આ પ્રાઇવેટ વાહન લઈ અને ભણવા જઈ રહ્યા છે. એટલે મારી વિનંતી છે આ તાત્કાલિક રોડ સારો થવો જોઈએ. આ સદંતર પાંચ તાલુકાને જોડતો રસ્તો છે, એટલે ત્યાં જે કોઈ વિકલ્પ ગોતવાનો હોય એ તાત્કાલિક વિકલ્પ ગોતવામાં આવે છે. માત્ર બેરિકેડ મારી અને બધા પોતાનો સંતોષ બધાની જવાબદારીમાંથી છૂટી જાય છે. તો મારી સરકારને વિનંતી છે કે આ બાર વર્ષ પહેલાં પુલ જો બન્યો હોય, હાલવા લાયક ન હોય તો આની તપાસ થવી જોઈએ અને જે જવાબદાર લોકો એના પગલાં લેવા જોઈએ, નહીં કે આમ પબ્લિકને અહીંયા હાલવાની.